નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની વિસ્તારથી વાત કરીએ અને સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી, તો દેવઉઠી એકાદશી નિમિત્તે 216મો ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. તેને લઈને મંદિરના મહંત દ્વારા ચાંદીની પાલખીની પોલીસ કરવામાં આવી. સંસ્કારી નગરી વડોદરામાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ આગામી 2 નવેમ્બરના રોજ ભગવાન વિઠ્ઠલનાથજીનો પરંપરાગત વરઘોડો નીકળશે, જેને લઈને નિજ મંદિર માંડવી ખાતે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. જ્યારે દર વખતની જેમ આ વખતે પણ મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે એને તૂટવા નહીં દે અને યોગ્ય વ્યવસ્થા કરી આપવામાં આવશે તેવો આશાવાદ નિજ મંદિરના મહંતે વ્યક્ત કર્યો હતો. ભગવાન વિઠ્ઠલનાથજીનો દેવઉઠી એકાદશીનો વરઘોડો 2 તારીખે વડોદરા શહેરના રાજમાર્ગ પર ભક્તોને દર્શન આપવા નીકળશે. આ અંગે ભગવાન વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસે જણાવ્યું હતું કે વર્ષોની પરંપરા છે કે વડોદરાના ચાર દરવાજાના જે ઐતિહાસિક મંદિરો આવેલા છે, વિઠ્ઠલનાથજી મંદિર, રણછોડજી મંદિર, રામજી મંદિર તેમજ દર્શનજી મંદિર, આ બધાના વરઘોડા ગાયકવાડી સમયથી માંડવી વચ્ચેથી નીકળે છે. વરઘોડા કાઢવાની વ્યવસ્થા કહીએ તો કોરોના કાળમાં પણ મહાનગરપાલિકાએ કરી છે, કર્ફ્યુ હોય ત્યારે અને વરસાદ હોય ત્યારે પણ કરી છે. જ્યારે માંડવીનું રિસ્ટોરેશન ચાલતું હતું અગાઉ ત્યારે પણ મહાનગરપાલિકા તેમજ જે જે તે એજન્સી કામ કરી રહી હતી. તો અરવલ્લી જિલ્લાના શામળાજી વિષ્ણુ મંદિર ખાતે યોજાનાર તુલસી વિવાહના આયોજનને લઈને મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કારતક સુદ અગિયારસે 2 નવેમ્બરના રોજ યોજાનાર તુલસી વિવાહને લઈ વિવિધ કાર્યક્રમોની પ્રસ્તુતિ માટે મોડાસા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે યોજાનાર ભવ્ય તુલસી વિવાહ સાધુ સંતોના સાનિધ્યમાં આયોજન થનાર છે, જેમાં વર પક્ષથી બાયડના યશવંતભાઈ પટેલ અને કન્યા પક્ષથી અમદાવાદના સુનિલભાઈ પ્રજાપતિ, તો અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારી નૈનેશભાઈ દવે મામેરું શોભાવવાના છે. આ તુલસી વિવાહમાં ઉપસ્થિત રહેવા ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે જ પત્રકાર સ્નેહમિલનનું પણ આ પ્રસંગે આયોજન કરાયું હતું.
જય શામળિયા. તારીખ આજના દિવસે પત્રકાર સંમેલન, સ્નેહમિલન સંમેલન શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી. અને 2 તારીખે 2/11ના રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે, જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહેધરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આગામી 2/11 રવિવારે સાંજે 5 વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો, મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે. મહોત્સવમાં એવું છે કે 5:30 વાગે ડોંગરેજી મહારાજના અન્ન ક્ષેત્રથી ભવ્ય વરઘોડો બેન્ડ બગી સાથે નીકળશે. એ મંદિર આવશે, મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પવૃષ્ટિ સાથે, સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્નનો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ યોજાશે. વિશ્વ પ્રસિદ્ધ આ શામળાજી મંદિર ખાતે આ જે ઉત્સવ છે, તુલસી વિવાહનો ઉત્સવ, એ કદાચ બીજા કોઈ પણ જગ્યાએ નહીં ઉજવાતો હોય એટલો ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાતો હોય છે. અને રવિવારનો આ વખતે સુભગ સમન્વય છે. તો મારી શામળિયાના ભક્તોને વિનંતી છે કે આ પ્રસંગનો લાભ લે. સાંજે 5 વાગે રવિવારે 2/11. એ સિવાય કાર્તિકી પૂનમનો ભવ્ય મેળો, ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો, કાર્તિકી તેરસ, ચૌદસ અને પૂર્ણિમા, તો આ મેળો એ આપણો ભાતીગળ મેળો અને આપણી સાંસ્કૃતિક પરંપરાનો આ મેળો, આ મેળાની અંદર પણ ભવ્ય ભવ્ય મેળાની અંદર પણ ગુજરાતભર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે. તો આ માટે પણ મંદિર ટ્રસ્ટે સુંદર વ્યવસ્થાઓ કરેલી છે, ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એ માટે સુંદર આયોજન એ મંદિર ટ્રસ્ટ દ્વારા.
તો વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ સુવેર, વિસ્તારના કોર્પોરેટર સહિત અધિકારીઓએ આજે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી. એએમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જે માંડવી ગેટ મધ્યમાંથી પસાર થાય છે તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજકો અને ભક્તોનું આયોજન છે અને તેમની માંગણી આવેલી છે, જેને લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને એમાં શું શું શક્યતાઓ છે તે વિચારી રહ્યા છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ભક્તોની લાગણી અને જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આ સ્થળ વિઝિટ કરી છે. એમાં શું શક્યતાઓ છે, કોઈ અલ્ટરનેટ રસ્તો નીકળી શકે એ બાબતે વિચારણા કરી રહ્યા છીએ અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે, તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજન ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે, તેને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે. જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે એની શક્યતા વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક સીધો પ્રશ્ન, વચ્ચેથી વરઘોડો પસાર થશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ કરીને એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું અથવા શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.
વરઘોડા નીકળે છે, નરસિંહ ભગવાનનો વરઘોડો, રામજી ભગવાનનો વરઘોડો, વિઠ્ઠલનાથજીનો વરઘોડો, રણછોડરાય ભગવાનનો વરઘોડો. ચાર વરઘોડા વર્ષોથી પરંપરાગત માંડવી ગેટથી થઈને જાય છે. આ વર્ષે જે આ માંડવીનું રિનોવેશનની કામગીરી તૈયારી થઈ રહી છે, તો કમિશનર સાહેબને એ લોકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે વરઘોડા આ વર્ષે અહીં નીચેથી નહીં કાઢવામાં આવે. અમે લોકો ચાર કાઉન્સિલર કમિશનર સાહેબને જઈને રૂબરૂ મળીને આની રજૂઆત કરી અને એમને અત્યારે અધિકારીઓ મોકલ્યા છે. અત્યારે એવી વાત છે કે કઈ રીતે ગેટ ખોલવો અને ચાર વરઘોડા આપણા માંડવી જે પરંપરાગત રીતે માંડવી પસાર થાય એની અત્યારે આ તૈયારીઓ માટે.
દ્વારા ગુજરાતના દરિયામાં ઉદ્ભવેલા તોફાનોથી માછીમારોને થયેલી મોટી આર્થિક નુકસાની અંગે રજૂઆત કરાઈ. સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી સાગર કાંઠે વસતા માછીમારો અને સાગર ખેડૂતો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવા માંગ કરી. માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા માછીમારોની હાલત કફોડી બની હોય, જેને પગલે સાંસદની રજૂઆત છે. માછીમારોને હવામાન વિભાગ તરફથી તથા અવારનવાર સૂચના આપવામાં આવી હતી, જેને પગલે નુકસાની વેઠવાનો વારો આવ્યો. ભારે પવન ફૂંકાવાથી માછીમારી દરિયો ખેડવા છેલ્લા 4 માસથી જઈ શક્યા ન હોવાથી તેમના રોજિંદા જીવનમાં અને આર્થિક રીતે ખૂબ જ મુશ્કેલી પડી. માછીમારો પાસે માછીમારી સિવાય અન્ય વ્યવસાય ન હોવાથી આર્થિક સ્થિતિ ખૂબ જ ગંભીર છે. મુખ્યમંત્રી અને મત્સ્ય ઉદ્યોગ મંત્રીને પત્ર લખી માછીમારો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવા માંગ કરવામાં આવી છે. સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા લેખિત રજૂઆત કરી માંગ કરાઈ છે.
તો વડોદરા શહેરના સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જો માંગણીઓ નહીં સંતોષાય તો આવનાર નવેમ્બર માસમાં અનાજના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. ફેર પ્રાઇસ એસોસિએશન સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારી સામે વર્ષો જૂની પડતર માંગણીઓ જેમ કે કમિશનમાં વધારો કરવામાં આવે, ઈ પ્રોફાઇલ સહાયકમાં વધારો કરવામાં આવે, સિંગલ ફિંગર પ્રિન્ટ દ્વારા બે બિલ બને, સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદ કરવા, સમયસર કમિશનનું ચૂકવણું કરવામાં આવે, ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે, લાંબા સમયથી પડતર પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવે છે તેમ છતાંય માંગણીઓ સ્વીકારવામાં આવે એવી ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop and Kerosene Licence Holders Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે પડતર માંગણીઓ નહીં સંતોષાય તો નવેમ્બર 2025થી વિતરણ પ્રક્રિયાથી દૂર રહેવામાં આવશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
પાછળનું કારણ સરકારને અમને પૂરતું વળતર નથી આપતી. અમને જે મહેનત કરીએ છીએ એ મહેનતનું જે વળતર મળવું જોઈએ એ રાત દિવસ અમે 50 કિલોની ગુણ લઈને લોકોને તોલી તોલીને અનાજ આપતા હોય અને અમને 200 રૂપિયા પણ રોજના ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું? આજે તમે પોતે પગારદાર હો, તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે? આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ, ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે. જ્યાં સુધી અમને 50,000 રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે.
અત્યારે કેટલું કમિશન છે ને તકલીફ શું પડે?
અમારું કમિશન 5થી 10 હજાર રૂપિયા થાય છે. સરકારે મિનિમમ કમિશન અમને 20,000 આપવાનું કહ્યું હતું, પરંતુ 97 લોકો અમારી દુકાન 100 જણ લઈ જનારા હોય એમાંથી જો 97 જણ આવે તો જ અમને બાકીનું 20,000 કરી આપે.
20,000.
બાકી 5થી 10 હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવવી પડે છે. મને તો હમણાં જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને 100% લોકો દુકાનદાર રેશન કાર્ડ ધારકો અનાજ લઈ જાય છે, તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી. એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરાવનારી વિષય છે. જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા વિષય અને વિભાગ ચિંતા કરે.
સરકાર હવે શાના માટે બંધ થયા છે?
તો વડોદરા શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. આ કાર્યક્રમ હેઠળ જે તે પોલીસ મથક હદ વિસ્તારમાં લોકોના મોબાઈલ ફોન સહિતના કિંમતી સરસામાન ગુમ થયા હોય અથવા ચોરી થયા હોય જેની ફરિયાદ નોંધવામાં આવી હોય, જે બાદ પોલીસની તપાસમાં આ મુદ્દા માલ રિકવર કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ મૂળ માલિકોને ખરાઈ કર્યા બાદ પરત સોંપવામાં આવે છે.
ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવા જ ગુમ થયેલા 2,45,000ની કિંમતમાં 17 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા.
આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી મંજીતા વણઝારા સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ police commissioner Shri C division AP Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ 17, જેની કુલ કિંમત રૂપિયા 2,45,000 નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા.
તો લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 31 ઓક્ટોબરના રોજ જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસ મનાવવામાં આવી રહ્યો છે, જેને લઈને 30 ઓક્ટોબરના રોજ રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા દિવસ શપથ લેવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે બનાસકાંઠા પોલીસ દ્વારા પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓને રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
31 ઓક્ટોબરના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ નાઓની જન્મજયંતિના અનુસંધાને પૂરા ભારત દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. તે સારું આજ 30 ઓક્ટોબરના દિવસે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે રાષ્ટ્રીય એકતા શપથ તમામ પોલીસના કર્મચારી અધિકારીઓ દ્વારા લેવામાં આવેલ છે, જેમાં આંતરિક સુરક્ષા બાબતે જે અમારું કર્તવ્ય છે તે બાબત ધ્યાન લઈને આ શપથ લેવામાં આવેલ છે. Thank you. જય.
તો અમરેલી જિલ્લામાં હવામાન ખાતાએ આપેલી આગાહીના પગલે સતત કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે ધારી ગીર પંથકમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે ધારી તાલુકાના કુબડા ગામે કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો. ધારી તાલુકાના લોકો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદથી ખેડૂતોનો તૈયાર થયેલો પાકને વ્યાપક પ્રમાણમાં જતા નિષ્ફળ ગયો છે. મગફળી અને તેમજ કપાસ ખરાબ થયા છે. મગફળીમાં ફૂગ વળવા લાગી અને કપાસ ભીનો થઈને ફરીથી ઉગવા લાગ્યો. તુવેરના પાકમાં નુકસાન, એરંડામાં પણ વરસાદના પાણી અડી જવાથી પાક નિષ્ફળ ગયા છે.
વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે, મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા 5 દિવસથી, યાની કે સતત 25 તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામમાં અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
તો દાદરાનગર હવેલીમાં 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તાર અને સેલવાસ શહેરી વિસ્તારમાં કમોસમી વરસાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વીજળીના કડાકા અને પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. દાદરાનગર હવેલીના સેલવાસ શહેરી વિસ્તાર અને માંદુની, સિંદોની, બેડપા સહિતના ગામોના આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આ કમોસમી વરસાદને કારણે ડાંગર, નાગલી અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે અને ગામડાઓમાં ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા હતા. હવામાન વિભાગ દ્વારા હજી પણ 2 દિવસ વરસાદ પડવાની આગાહી દર્શાવી રહી છે, જેના કારણે પ્રદેશના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં જે વરસાદના કારણે નુકસાન થયું છે તેનું પ્રશાસન દ્વારા યોગ્ય સર્વે કરાવ્યા બાદ વળતર આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
આ વર્ષે જે કમોસમનો વરસાદ આવ્યો છે તો અમારું ભાતનું અને બધું જ નુકસાન થયું છે અને જે ભાત પડી ગયું તે તો છે ને તેના પરથી ઉપર પાણી ગયું અને પાણી ગયું તે પછી ભાત બધું ઉગી નીકળ્યું. તો એના માટે કંઈ અમને સરકાર કંઈ રાહત આપે તો અમને સારું એમ.
તો આ તરફ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ગુજરાતમાં અમલ કરાવવા ખેડૂત આગેવાનની માંગ છે કે મુખ્યમંત્રીને પત્ર લખી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું છે કે ખેડૂતોને સહાયની નહીં, નુકસાનીની વળતરની જરૂર છે.
ગુજરાત રાજ્યમાં સતત 3 વર્ષથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો તૈયાર થયેલો પાક વરસાદમાં ભીંજાઈ પલળી જવાથી ખૂબ જ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. જળવાયુ પરિવર્તનને કારણે ઘણીવાર ચોમાસામાં વધુ વરસાદથી પાક નષ્ટ થઈ જાય છે, તેમજ જમીનનું ભારે ધોવાણ પણ થાય છે. આવા સંજોગોમાં ખેડૂતો સહાય નહીં પરંતુ યોગ્ય વળતર મળે એવી અપેક્ષા રાખે છે. ભારત દેશમાં મહત્તમ રાજ્યના ખેડૂતો માટે તેમજ જમીનનું ભારે ધોવાણ પણ થાય છે. આવા સંજોગોમાં ખેડૂતો સહાય નહીં પરંતુ યોગ્ય વળતર મળે એવી અપેક્ષા રાખે છે. ભારત દેશમાં મહત્તમ રાજ્યના ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ભારત સરકારની મદદથી લાગુ કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં આ યોજના લાગુ પાડવામાં આવી નથી, જેને કારણે ગુજરાતના ખેડૂતોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. આવા સંજોગોમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહકારથી સમૃદ્ધિના વિચારને અનુમોદન કરી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું પ્રીમિયમ સહકારી બેંકો મારફત લઈ સહકારી બેંક દ્વારા વીમા કવચ આપી ખેડૂતોને યોગ્ય વળતર અપાવી શકાય છે. ગુજરાતના ખેડૂતો માટે ત્વરિત પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાગુ કરવા માટે ખેડૂત આગેવાન જયેશભાઈ દિલાડે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે.
સમગ્ર વિશ્વમાં જળવાયુ પરિવર્તનને કારણે સૌથી વધારે ખરાબ અસર ખેડૂત, ખેતી પર અને એના સાથે જોડાયેલા પશુપાલકો પર થઈ રહી છે, પશુઓ પર થઈ રહી છે. તમે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા, સતત જળવાયુ પરિવર્તનને કારણે માવઠાઓ થઈ રહ્યા છે, વરસાદની સિઝનમાં વધુ વરસાદ થઈ રહ્યો છે, એને કારણે ખેતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જુઓ તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે, ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે, ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા 3-4 વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને ખૂબ જ મોટી અપેક્ષા હોય છે. ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે અને ખેડૂતોને જે રીતે નુકસાન થઈ રહ્યું છે એમાં તમે જુઓ તો ખેડૂતોને નુકસાન માટે જે રીતની સ્થિતિ બની છે એમાં આ ફસલ યોજનાથી ખેડૂતોને મુખ્ય લાભ થાય એવી અમારી વિનંતી.
તો સૌરાષ્ટ્રમાં અચાનક નૂતન વર્ષમાં સમયમાં જ ખેડૂતોને હર્ષ અને ઉલ્લાસ હતો, ત્યારે અચાનક કમોસમી વરસાદ અને વાવાઝોડું ભારે પવન સાથે ફૂંકાતા ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતો તેમજ ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ત્યારે સરકાર દ્વારા ખરા અર્થમાં તપાસ કરીને જે નુકસાની ગઈ છે તે ખેડૂતોને વળતર આપે તેવી ધોરાજીના જિલ્લા સહકારી આગેવાન અને ખેડૂત જેડી બાલધાએ સરકાર સમક્ષ માંગણી ઉઠાવી હતી. ધોરાજી કિસાન સેવા સહકારી મંડળીના પ્રમુખ અને જિલ્લા ડિરેક્ટર ખેડૂત આગેવાન જેડી બાલધા એક કમોસમી વરસાદની સામે પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું કે નવા વર્ષનો સમય એટલે ખેડૂતોને આનંદનો સમય હતો. મોટાભાગની જળસી તૈયાર થઈ ગઈ હતી. કપાસ, મગફળી, સોયાબીન પાક રેડી હતા અને ઉપાડવાનો સમય હતો, ત્યારે અચાનક જ આ વિસ્તારમાં સૌરાષ્ટ્રના પંથકમાં ભારે વરસાદ આવતા અને ભારે પવન ફૂંકાતા ખેડૂતોને મોટી નુકસાની ગઈ છે. કહેવત છે કે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, ખેડૂતોને પડિયા પર પાટું છે. આ બાબતે ખેડૂતોના સહારે સરકાર આવે અને તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતોને નુકસાનીનું વળતર આપે તેવી રાજ્ય સરકાર પાસે માંગણી કરી હતી. એટલું જ નહીં, જેડી બાલધાએ વધુમાં જણાવ્યું કે ગયા વર્ષે આ પ્રકારની ઘટના અચાનક વરસાદને કારણે ખેડૂતોને મોટી નુકસાની ગઈ હતી અને સરકારે ખાતરી પણ આપી હતી, પરંતુ ધોરાજી પંથકના ખેડૂતોને કોઈ સહાય મળી નથી. હાલમાં કપાસનો પાક, મગફળીનો પાક, સોયાબીનનો પાક ઉપર મોટી નુકસાની જોવા મળી રહી છે. વરસાદને કારણે બગડી ગયો છે, તો તાત્કાલિક સર્વે કરાવીને સરકાર નિયમ પ્રમાણે વળતર ચૂકવે તેવી સરકાર સમક્ષ માંગણી ઉઠાવી હતી.
ધોરાજી કિસાન ખેતી વિષયક સેવા સહકારી મંડળીના પ્રમુખ છું. સહકારી ક્ષેત્રમાં રાજકોટ જિલ્લામાં ડિરેક્ટર છું અને ખેતીવાડી ધરાવું છું. અત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી થઈ છે. એક તો મગફળી કાઢેલી પડી છે, સોયાબીન કાઢેલું પડ્યું છે, સોયાબીન વાઢવાનો સમય છે, કપાસ ઉતારવાની વીણી છે, બધું પલળી ગયું અને ભસ્મીભૂત જેવું થઈ જાય આમનામ જે રહેશે તો. અહીંયા થોડોક ઓછો વરસાદ છે, તો જે જે જગ્યાએ વધુ વરસાદ છે એની હાલત જોતાં તમને એમ થાય કે ખેડૂત આપઘાત કરશે કે રહેશે. સરકાર જો આમાં કંઈક સારું વળતર આપે તો સારી વાત છે. અમારે આવું થયું છે તો પણ ઘણા ખેડૂતો પૂછવા આવે છે કે ભાઈ, અમારું આ પાક ફેલ થયો તો આનું કાંઈ મળશે? એવી ખેડૂતોની મંડળીએ જિમ્મેદારી ચાલુ થઈ ગઈ છે. અને ખરેખર જે ઢોર માટેનો ચારો હતો મગફળીનો એ પણ ફેલ ગયો. કપાસ પીળા પડી જશે, સુકાવા માંડી ગયા, ઘણાની વીણી લેવાની છે એ નહીં લેવાય, સોયાબીન વાઢવાનું છે એ પણ આમાં આવે. જો આમનામ 4-5 દિવસનું વાતાવરણ તો અંદર સિંગોમાં ઉગવા માંડી જશે અને પારાવાર નુકસાની ખેડૂતને મોંમાં આવેલો કોળીઓ ઝૂંટવાઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે કંઈક આની સહાય આપવી જોઈએ. યોજનાઓની વાત કરે છે, ગયા વર્ષે પણ જાહેરાત કરી હતી, કશું આપ્યું નહોતું અને ખેડૂતોને પૈડા ઉપર પાટલો જેવી સ્થિતિ છે. એક તો જણસીઓના ભાવ નથી અને એમાં આ પલળેલો માલ જશે 50% કિંમતે વેચાશે, 700 રૂપિયામાં 500માં મગફળી વેચાવાની છે. તો અમે સરકારશ્રીને રજૂઆત કરી છે અને વિનંતી કરી છે કે ખેડૂતોના સહારે આવો અને મદદ કરો, તો જ ખેડૂતો બે પાંદડા થશે અને ઊભો થઈ શકશે.
તો હાલ આજના ખાસ બુલેટિન, India News ગુજરાતના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.